નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. તો મિત્રો, આજનો વીડિયો આપણો છે કાળા દોરા ઉપર. તો મિત્રો, તમે તમારા પગમાં કાળો દોરો બાંધી રહ્યા છો, મારી બહેનો કે ભાઈઓ, તમે બાંધી રહ્યા છો તો આ વાતોનું ધ્યાન રાખો, નહીં તો શનિદેવની વિપરીત અસર થશે. કાળો દોરો પહેરતી વખતે કેટલાક નિયમોનું પાલન કરવું પણ જરૂરી છે. મિત્રો, આજની પ્રસ્તુતિમાં jyotish shastra અનુસાર અમે તમને જણાવીશું કે કાળો દોરો કયા મંત્ર બોલીને પહેરવાથી ફાયદો થાય છે, મહિલાઓ અને પુરુષોને કયા હાથે પગે દોરો બાંધવાથી ફાયદો થાય છે. તમે ઘણા લોકોને પગ અને હાથ પર કાળો દોરો પહેરતા જોયા હશે. કેટલાક લોકો તેને એક ફેશન તરીકે જુએ છે, જ્યારે કેટલાક તેને ધાર્મિક વલણ તરીકે જુએ છે. પરંતુ શું તમે જાણો છો કે તેને શા માટે પહેરવામાં આવે છે? મોટાભાગના લોકો કહે છે કે તેમના માતા-પિતાએ બાળપણમાં બંધાવ્યા બાળપણમાં બાંધ્યા હતા, જેના કારણે તે સતત તેને પહેરીને ફરતા રહે છે. જો કે પગમાં કાળો દોરો બાંધવાનું એક અલગ જ મહત્વ છે. તો મિત્રો, એ માહિતી આપણે આગળ જાણીએ તે પહેલાં એક મારી નમ્ર વિનંતી છે કે આપણી ચેનલ raja meldima એકવીસ જીરો ત્રણ યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, પગમાં કાળો દોરો બાંધવાનું એક અલગ જ મહત્વ છે. તેમને બાંધવાની પ્રથા સદીઓથી આવી જ આવી ચાલી આવી ચાલી આવે છે. આવો જાણીએ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. વૈદિક જ્યોતિષ અનુસાર દોરાના કાળા રંગનો સંબંધ શનિ ગ્રહ સાથે છે. એટલા માટે પગ પર કાળો દોરો બાંધવાથી શનિદેવ હંમેશા રક્ષણ કરે છે અને તમારા જીવનના માર્ગદર્શક પણ બને છે. તેની સાથે સુખ, સમૃદ્ધિ, ધન ધાન્યમાં વધારો થાય છે. મોટાભાગે રાહુ અને કેતુ અશુભ પરિણામ આપે છે. આ સ્થિતિમાં ડાબા પગ પર કાળો દોરો પહેરવાથી બંને ગ્રહોની અશુભ અસર ઓછી થઈ શકે છે. આ સાથે વ્યક્તિ આર્થિક તંગીમાંથી મુક્તિ મેળવે છે. jyotish shastra અનુસાર પગમાં કાળો દોરો પહેરવાથી ખરાબ નજર નથી લાગતી. તેની સાથે નકારાત્મક ઊર્જા પણ દૂર રહે છે, જેના કારણે સ્વાસ્થ્ય અને પ્રગતિ પર કોઈ ખરાબ અસર પડતી નથી. આ સાથે જ જે બાળકોને વારંવાર નજર લાગે છે તેમના પગમાં કાળો દોરો બાંધવો કાળો દોરો બાંધવો જોઈએ. શાસ્ત્રો અનુસાર મંગળવારે ડાબા પગમાં કાળો દોરો બાંધવાથી આર્થિક સમસ્યાઓથી પણ છુટકારો મળી શકે છે અને સાથે ધન અને સૌભાગ્ય લાવે છે. તેની સાથે જ શનિદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. કાળો દોરો બાંધતી વખતે આ બાબતોનું ધ્યાન રાખો. બજારમાંથી લાવેલા કાળા દોરાની જગ્યા પર ભૈરવનાથના મંદિરથી લાવેલો કાળો દોરો લાવીને બાંધવાથી અનેક ગણો વધુ ફાયદો મળે છે. jyotish shastra અનુસાર કાળો દોરો ચારે બાજુ ગૂંથ્યા પછી જ પહેરવો જોઈએ. ધ્યાન રાખો કે જો કાળો દોરો પહેર્યો હોય તો અન્ય કોઈ રંગનો કાળો દોરો બિલકુલ ન પહેરવો.
શનિદેવની કૃપા મેળવવા માટે શનિવાર કે મંગળવારના દિવસે કાળો દોરો પહેરવાથી લાભ થઈ શકે છે. દોરા બાંધતી વખતે પવિત્રતા જાળવવા ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. પુરુષોએ જમણા પગમાં કાળો દોરો બાંધવો જોઈએ. સ્ત્રીઓએ, મારી બહેનોએ ડાબા પગમાં કાળો દોરો બાંધવો જોઈએ. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ raja meldima એકવીસ જીરો ત્રણ યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, અત્યારે તો મેં ઘણી જગ્યાએ જોયું છે, પુરુષોમાં, બહેનોમાં પગે કે હાથે કાળો દોરો બાંધીને રાખે છે. તો મિત્રો, મેં તમને વિડીયોમાં કીધું એ પ્રમાણે તમે જો શનિવાર કે મંગળવારે બાંધશો તો તમને ચોક્કસ ફાયદો થશે અને બીજું કે શનિદેવની અસીમ કૃપા તમારા ઉપર રહેશે. જો કોઈ તમે તમારી શનિદેવ તમારી રક્ષા કરશે, તમારાથી નકારાત્મક ઉર્જાને દૂર કરશે. તો મિત્રો, શનિવાર કે મંગળવારે દોરો બાંધવો.